નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરના કસ્બા વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક જોવા મળ્યો. એક જ દિવસમાં બાર લોકોને શ્વાન કરડ્યાની ગંભીર ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, જંબુસર નગરના કસ્બા વિસ્તારમાં આઠ નાના બાળકો સહિત ચાર મોટા લોકોને શ્વાન કરડ્યા હતા. શ્વાન કરડાતા બાળકો રડતા હાલતમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના બીજા જ દિવસે પણ જલાલપુર વિસ્તારમાં વધુ ત્રણ લોકોને શ્વાન કરડ્યાની ઘટના નોંધાઈ છે, જેને લઈ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. લગાતાર બની રહેલી શ્વાન કરડવાની ઘટનાઓને પગલે જંબુસર નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શ્વાન પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એક શ્વાનને સ્થાનિક લોકોએ મારી નાખ્યો હોવાની ઘટના પણ સામે આવી છે. મૃત શ્વાનને વધુ તપાસ માટે પશુ દવાખાનામાં મોકલવામાં આવ્યો છે. Reporter Japan Shah, Kanam Express News, Jambusar.
Express ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે જંબુસર નગરના કસ્બા વિસ્તારમાં. વાત કરીએ તો ગઈકાલની એક ઘટના સામે આવી હતી, જ્યાં શ્વાનના કરડવાની ઘટના સામે આવી હતી, જેમાં અંદાજિત બાર લોકોને શ્વાન કરડ્યા હતા. ત્યારે કેમેરામેનને કહીશ કે આ એક શ્વાન છે જે કરડવાના કારણે ત્યાંના સ્થાનિકો દ્વારા જ આજે એક મારી દેવામાં આવ્યું છે. હજી એક શ્વાન જે છે એ ફરી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આજે પણ બીજા ચાર જેટલા લોકોને શ્વાન કરડ્યા હોવાની ઘટના સામે આવી છે. જલાલપુરા વિસ્તારની આ ઘટના છે. ત્યારે આપણી સાથે અહીંના નગરપાલિકાના વિપક્ષના નેતા જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું શું છે સમગ્ર ઘટના અને કેટલા લોકોને ક્યાં ઈજા થઈ હતી?
હાલ તો ગઈકાલે બાર જેટલા લોકોને, નાના નાના બાળકોને પણ શ્વાને કરડ્યા છે અને તલાવપુરા, જલાલપુરા વિસ્તારમાં પણ આ શ્વાન કરડ્યો છે અને બીજા બી શ્વાનો એવા ફરી રહ્યા છે, જે કાલે પણ બે બાળકોને તે કરડ્યા હતા. આ કોર્ટના આદેશ મુજબ, કડક આદેશ છે કોર્ટનો કે શ્વાન માટે પણ આ સરકારની નિંદ્રામાં છે, કારણ કે આવા ભયના માહોલમાં લોકો જીવી રહ્યા છે. કે આજે બી આ શ્વાન જે જોઈ રહ્યા છો તે અહીંની પ્રજાએ એને મારીને મારી નાખવું પડ્યું, કારણ કે લોકો ભયના માહોલમાં લોકો રાત નાના છોકરાઓ પર સ્કૂલ કે મદ્રેસા જવા માટે હાલ ઘરમાંથી બી નથી નીકળી રહ્યા. એટલે તાત્કાલિક ધોરણે અમે સરકારને રજૂઆત કરીએ છીએ અને અમે અપીલ કરીએ છીએ કે આવા જે શ્વાન ફરી રહ્યા છે ને તાત્કાલિક એનો નિકાલ કરવામાં આવે.
જેમ જણાવ્યું કે એક શ્વાન જેને મારી નાખવામાં આવ્યું છે અને હજી એક શ્વાનને પકડવા માટે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે આવી છે અને અન્ય એક શ્વાન જે છે તેને પકડવા માટેની કામગીરી હાલ ચાલી રહી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, kanam express news, Jambusar.